Adition Agro Chemicals ની જોડી નંબર 1 એટલે મહારાજા અને એજી પ્લસ હવે તમને મળી જવાની છે ગોકુળ એગ્રો સેન્ટર ગડુમાં. શું તમારો પાક દેખાય છે સારો, પણ અંદરથી રોગ ઘૂસી ગયો છે? રોગ આવે એટલે ઉપજ ઘટે એ સ્વાભાવિક છે. ઘઉંમાં પાંદડા પીળા પડે, ચણામાં સુકારો, ફંગસ આવી ગઈ હોય, ધાણામાં પાંદડા પર દાગ અને વિકાસ ના થતો હોય, આ બધાનું સોલ્યુશન છે એડિશન એગ્રો કેમિકલ્સની જોડી નંબર 1 એટલે મહારાજા અને એજી પ્લસ. હવે રોગ પર સીધો પ્રહાર કરશે. એજી પ્લસ શક્તિશાળી મલ્ટી ફૂગનાશક છે. ઘણા પ્રકારના ફંગલ રોગો પર એક સાથે કંટ્રોલ, રોગને ઝડપથી રોકે, રોગથી સુરક્ષા આપે અને આપણા પાકને બચાવે. મહારાજા આપે પાકને મજબૂત તાકાત અને સંપૂર્ણ પોષક તત્વો. એજી પ્લસ આપે રોગથી સુરક્ષા. શક્તિ પ્લસ સુરક્ષા એટલે વધારે ઉપજ. ઘઉંમાં સ્વસ્થ પાંદડા, મજબૂત દાણા, ચણામાં રોગમુક્ત છોડ, વધારે પોડ, ધાણામાં ચમકદાર લીલાશ. આ સિઝનમાં પસંદ કરો મહારાજા અને એજી પ્લસ. રોગ સામે રક્ષા, ઉપજમાં વિશ્વાસ. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો ગોકુળ એગ્રો સેન્ટર ગડુમાં.